चलिए शुरू करते हैं।
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો? અને એ હું કહેતો તો ફ્લિપકાર્ટથી આવવાનું હતું ગિમ્બલ, એ આવી ગયું છે અને ઓનલાઈન મંગાવ્યું હતું અને એ આવી ગયું છે ફાઇનલી. બે દિવસનું બતાવતો હતો ટાઈમ, એટલે આજે આવી ગયો છે અને તમને બતાવીએ. યાર, સ્કેમ થઈ ગયું એવું થઈ ગયું લાગે સ્કેમ, કેમ કે મેં જોયું કે અંદર ગિમ્બલ થોડું મોટું લાગતું હતું, પણ
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए तो।
અહીંયા જોયું તો આ કે નાનું છે. સ્કેમ થઈ ગયો. તમને તમને અનબોક્સિંગ કરીને પણ બતાવીએ, તો ચાલો તમને બતાવીએ. આ તમે જોઈ શકો છો, પાર્સલ આવી ગયું છે. અને યાર, મેં કીધું કે થોડું મોટું હશે, પણ હાવ કે નાનું છે યાર. તમને ખોલીને પકડવા માટે કોઈ છે નહીં, એટલે માફ કરજો, વિડીયો આડાઅવળી થઈ શકે છે. મેં અંદર જોયું કે થોડું મોટું લાગતું એટલે મંગાવી લીધું, કેમ કે અહીંયા તો હાવ કે નાનું ગિમ્બલ છે.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह?
હવે જે આવ્યું એ સારું. મારે યાર હાથમાં પકડવાની બહુ
बड़े हरामी हो बेटा।
તકલીફ પડતી હતી, એટલા માટે. આ તમે જોઈ શકો છો, આ છે ગિમ્બલ. આમ તો બરોબર છે, પણ થોડું નાનું છે. તમે જુઓ, એક આ ગિમ્બલ આવ્યું, આ માઇક છે આની અંદર. બીજું શું ભરીને આલ્યું ફ્લિપકાર્ટ વાળે મને નથી ખબર.
साले को बम से उड़ा दूंगा, एक बार हाथ में आ जाए तो।
ને આ એક છે હુક, જે મોબાઈલને ભરાવા માટે, એ પણ સાદો જ છે યાર. યાર, સ્કેમ થઈ ગયું છે, શું કરવાનું કહો? ફ્લિપકાર્ટ ઉપર ભરોસો ના કરાય.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
તો આ વિડીયો આટલા જ મૂકશું અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીશું નવા બીજા બ્લોગમાં.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।